તો ફાઇનલી મિત્રો, યુટ્યુબ તરફથી સરસ મજાની નવી અપડેટ આવી છે અને આ અપડેટથી નાના ક્રિએટરને ઘણો મોટો ફાયદો થવાનો છે, કારણ કે એમની ચેનલ ફાસ્ટ ગ્રો થશે અને સબસ્ક્રાઈબર વ્યૂઝનો પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આ અપડેટથી મિત્રો, જે આપણા મોટા ક્રિએટર છે એ નાના ક્રિએટરની ચેનલને ફ્રીમાં પ્રમોશન કરશે. એમાં શરત એટલી છે કે મિત્રો, જે મોટા ક્રિએટર છે એની ચેનલ આપણે સબસ્ક્રાઈબર કરેલી હોવી જોઈએ, બરાબર? તો અપડેટ કઈ છે અને અપડેટમાં આપણે કઈ રીતે કામ કરવાનું જેથી આપણને ફાયદો થાય, તો એ વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે. જેથી મિત્રો, વિડીયોને તમારે પૂરેપૂરો જોવાનો છે, સ્કીપ નથી કરવાનો, બરાબર? જો સ્કીપ કરશો તો તમને ખબર નહીં પડે માહિતીમાં, બરાબર? જેથી મિત્રો, વિડીયોને તમારે પૂરેપૂરો જોવાનો છે. અને વિડીયો સ્ટાર્ટ કરીએ પહેલાં મિત્રો, હું છું રાહુલ ઠાકોર અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે Tech Rahul Gujarati YouTube channel પર. જો મિત્રો તમને વિડીયો ગમે, માહિતી ગમે તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના બેલ આઇકનને તમારે ઓલ પર સેટ કરી દેવાનો છે, જેથી આવનારી દરેક નવી યુટ્યુબ રિલેટેડ વિડીયોની નોટિફિકેશનની માહિતી સૌથી પહેલાં મિત્રો તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ અને જઈએ મોબાઈલની સ્ક્રીન પર.
તો મિત્રો, સૌથી પહેલાં આપણે યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે મિત્રો, તમારે જે પણ મોટા ક્રિએટર છે એની કમ્યુ એની કમ્યુનિટીમાં તમારી પોસ્ટ કરવાની છે. તો એ જે ક્રિએટર છે એની ચેનલને આપણે ઓપન કરવાની છે, બરાબર? ઓપન કરશો એટલે મિત્રો, આ રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તમે ચેનલ ઓપન કરશો એટલે આ રીતનું તમને ઇન્ટરફેસ નવું જોવા મળશે, બરાબર? Discover better book new community. તો આપણે અહીંયા તમે નીચે અને નીચે જોઈ શકો છો ગો ટુ કમ્યુનિટી, બરાબર? તો ગો ટુ કમ્યુનિટી પર આપણે ક્લિક કરવાનું છે. તો ગો ટુ કમ્યુનિટી પર ક્લિક કરીશું એટલે આ રીતનું તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો વોટ્સ ઓન your mind. તો અહીંયા મિત્રો આપણે કમ્યુનિટી પોસ્ટ કરવાની છે, એટલે અહીંયા આપણે ક્લિક કરવાનું છે, બરાબર? તો કરી દઈએ. ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા જોઈ શકો છો આ રીતનું તમને એ ઇન્ટરફેસ જોવા મળશે. પછી મિત્રો, અહીંયા તમારે પોસ્ટ કરવી હોય તો પોસ્ટ અને તમારી ચેનલ વિશે જણાવવું હોય તો અહીંયા તમે લખીને જણાવી શકો છો. પછી જણાવી દેશો એટલે મિત્રો, અહીંયા જોઈ શકો છો અહીંયા ખૂણામાં પોસ્ટનું જે ઓપ્શન છે એના પર ક્લિક કરશો એટલે આપણી જે મોટા ક્રિએટર છે એમાં આપણી પોસ્ટ થઈ જશે, બરાબર? તો આ રીતે આપણે આપણી ચેનલને પ્રમોશન કરાવી શકીએ છીએ. પર
તો મિત્રો, અપડેટ વિશે તમને ખબર પડી ગઈ હશે અને જે મોટા ક્રિએટર છે એ નાના ક્રિએટરની ચેનલને કઈ રીતે પ્રમોશન કરશે એ પણ તમને ખબર પડી ગઈ હશે. તો મિત્રો, આ અપડેટ દરેકની ચેનલ પર નહીં મળે, પરંતુ અત્યારે એક્સપેરિમેન્ટ ચાલે છે અને હવે ધીરે ધીરે દરેકની ચેનલ પર રોલ આઉટ કરવામાં આવશે. તો મિત્રો, આ અપડેટથી આપણે ઘણો મોટો ફાયદો થવાનો છે, કારણ કે આપણે નાના ક્રિએટર છે, બરાબર? તો મોટા ક્રિએટરની પોસ્ટમાં આપણી કમ્યુનિટી પોસ્ટ કરીને આપણે સારા એવા સબસ્ક્રાઈબર, વ્યૂઝ પણ મેળવી શકીશું. તો મિત્રો, આ અપડેટ તમને મળી છે કે નહીં અને આ અપડેટ તમને ગમી હોય તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો આ અપડેટ તમને મળી હોય તો જરૂરથી મિત્રો કોમેન્ટ કરજો. તો ફરી મળીએ મિત્રો નવી વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.